પ્રકરણ 17, પત્રનો પ્રવાસ. કેમ છો મારા બાળ દોસ્તો? મજામાં છો ને? ચાલો, આજે હું તમને એક પત્રના પ્રવાસની વાત કહું. હું પત્ર છું. મારા પર લખેલો સંદેશો શામીરાએ તેના મિત્ર સલમાનને સંબોધીને લખ્યો છે. આ સંદેશો શામીરાએ મારી અને પેનની મદદથી લખ્યો છે. મારા પર સંદેશો લખી, સરનામું અને પિનકોડ નંબર લખી મને ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યો. હું થોડો સમય આ ટપાલ પેટીમાં જ રહ્યો. મારી સાથે બીજા ઘણા બધા પત્રો પણ હતા. તે બધા જ મારી જેમ ક્યારના અંદર હતા. ત્યાર પછી એક ટપાલીએ, એટલે કે પોસ્ટ માસ્ટરે આવી મને અને મારા જેવા બીજા પત્રોને બહાર કાઢ્યા અને અમને બધાને મોટી બેગમાં મૂક્યા. પછી એ બેગ ટપાલીએ સાયકલની પાછળ મૂકી અને મેં સાયકલની સવારી કરી. થોડી વાર પછી હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. મને મોટી બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા ઉપર સખત છાપ પાડવામાં આવી. આ છાપ વડોદરાની હતી. આ છાપ પાડ્યા પછી જુદી જુદી જગ્યાઓના પત્રોને અલગ અલગ કરવામાં આવ્યા. મારી સાથે પેટીમાં રહેલા ઘણા બધા પત્રો મારાથી અલગ થઈ ગયા અને ત્યાંથી મારી સફર ચાલુ થઈ. મને એક મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં મારી સાથે બીજા ઘણા પત્રો હતા. આ બધા જ પત્રો અમદાવાદના હતા. આ મોટી બેગને લાલ રંગની પોસ્ટલ ગાડીમાં મૂકવામાં આવી અને મેં ગાડીની સફર કરી. થોડી વાર પછી મને રેલવે સ્ટેશન ઉતાર્યો. થોડી વાર હું રેલવે સ્ટેશન પર રહ્યો. ત્યારબાદ થોડી વારમાં અમદાવાદની ટ્રેન આવી અને મને તેમાં એક ખૂણામાં મૂકવામાં આવ્યો. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો.
ત્યાં પણ મને લેવા માટે એક પોસ્ટલ ગાડી આવી ગઈ હતી. તેમાં બેસીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. મારી સાથે ઘણા પત્રો હોવાથી સરનામામાં લખેલા વિસ્તાર પ્રમાણે મને અલગ કરવામાં આવ્યો. ત્યાં મારા પર એક બીજી છાપ મારવામાં આવી. ટપાલીએ એટલે કે પોસ્ટ માસ્ટરે મને લઈને બેગમાં મૂક્યો અને સાયકલ પર મેં સવારી કરી. થોડી વારમાં ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. તમે જોયું ને, કેટલી બધી મુસાફરી કરીને પછી પત્ર અમદાવાદ પહોંચે છે. કેવી મજાની મુસાફરી કરી પત્રએ, હે ને? પ્રવૃત્તિ. મિત્રો, પત્રના પ્રવાસના આધારે આપણે એક પ્રવૃત્તિ કરીએ. જુઓ, અહીં હું તમને પત્રની સફર એટલે કે મુસાફરીના ચિત્રો બતાવીશ. આ ચિત્રો યોગ્ય ક્રમમાં નથી. તે ચિત્રોને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીશું. જુઓ આ ચિત્રો. પ્રથમ ક્રમે કયું ચિત્ર આવશે? પત્ર લખતી છોકરીનું ચિત્ર પ્રથમ ક્રમે આવશે, માટે આપણે એ ચિત્રને પ્રથમ ક્રમ આપીશું. પેલી છોકરી ટપાલ પેટીમાં પત્ર નાખે છે, તે ચિત્ર બીજા ક્રમે આવશે, માટે આપણે આ ચિત્રને બીજો ક્રમ આપીશું. ટપાલી ટપાલ પેટીમાંથી પત્રો કાઢે છે, તે ચિત્ર ત્રીજા ક્રમે આવશે, માટે આપણે આ ચિત્રને ત્રીજો ક્રમ આપીશું. એક ભાઈ પોસ્ટકાર્ડ પર છાપ મારે છે ને તે ચિત્ર ચોથા ક્રમે આવશે. આપણે આ ચિત્રને ચોથો ક્રમ આપીશું. ટ્રેનવાળું ચિત્ર પાંચમા ક્રમે આવશે, માટે આપણે આ ચિત્રને પાંચમો ક્રમ આપીશું. હવે કોણ કહેશે કે છઠ્ઠા ક્રમે કયું ચિત્ર આવશે? પેલા બેન જે પત્રોને જુદા જુદા ભાગોમાં વહેંચે છે ને, તે ચિત્ર છઠ્ઠા ક્રમે આવશે. પત્ર ટ્રેનમાંથી પોસ્ટ ઓફિસ પર પહોંચી જાય પછી તેને વિસ્તાર પ્રમાણે અલગ કરવામાં આવે છે, માટે આપણે આ ચિત્રને છઠ્ઠો ક્રમ આપીશું. હવે સાતમા ક્રમે કયું ચિત્ર આવશે? ટપાલી જે કોઈના ઘરની બહાર મૂકેલા લેટર બોક્સમાં પત્ર મૂકે છે ને, તે ચિત્ર સાતમા ક્રમે આવશે. પોસ્ટ ઓફિસમાં પત્રો વિસ્તાર પ્રમાણે અલગ અલગ થઈ જાય પછી ટપાલી તેને જે તે વિસ્તારમાં આપવા માટે જાય છે, માટે આપણે આ ચિત્રને સાતમો ક્રમ આપીશું.
પેલો છોકરો પત્ર વાંચે છે તે ચિત્ર આઠમા ક્રમે આવશે. દરેક ચિત્રો પત્રના પ્રવાસ પ્રમાણે ક્રમમાં ગોઠવાઈ ગયા, બરાબર ને? પ્રવૃત્તિ. ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ. હવે તો તમને બધાને પત્ર લખતા આવડી ગયું હશે ને? શામીરાએ જેમ તેના મિત્ર સલમાનને પત્ર લખ્યો હતો તેમ તમે પણ વર્ગમાં તમારા મિત્રને પત્ર લખો. પણ હા, તે પત્રમાં તમારા મિત્રનું નામ લખવાનું ભૂલશો નહીં. આ પત્રમાં સરનામું લખવાનું નથી, કેમ કે પત્રને આપણે આ વર્ગમાં જ તમારા મિત્ર સુધી પહોંચાડવાનો હોવાથી સરનામું લખવાની જરૂર નથી. હું તમને બધાને પોસ્ટકાર્ડ આપીશ. તમારે બધાએ તેમાં પત્ર લખવાનો છે. બધાએ પત્ર લખી નાખ્યો છે? હા, બરાબર. પરંતુ મિત્રો, આપણે આ પત્રને ક્યાં પોસ્ટ કરીશું? તેને પોસ્ટ કરવા માટે ટપાલ પેટી તો બનાવવી પડશે ને? પ્રવૃત્તિ. ચાલો આપણે વર્ગ માટે ટપાલ પેટી બનાવીએ. ટપાલ પેટી બનાવવા માટે એક ખાલી ખોખું લઈશું. તે ખોખાને આપણે ગોળ કાપીશું. ત્યારબાદ કાપેલા ગોળ ખોખાની ઉપર ફરતે ઊભું ગોળ ખોખું લગાવીને તૈયાર કરીશું. ત્યારબાદ આપણે તેને કલર કરીશું અથવા તો લાલ રંગનો કાગળ લગાવીશું. પછી ટપાલ પેટીનો ઉપરનો ભાગ તૈયાર કરીશું અને તેમાં ઉપર કાતરની મદદથી કાપો પાડીશું. કાપો પત્ર નાખી શકાય તેટલો મોટો રાખીશું, જેથી તેમાં આપણે પત્ર સરળતાથી નાખી શકીએ, ખરું ને? ટપાલ પેટીના ઉપરના ભાગને પણ આપણે કલર કરીશું અથવા તો લાલ રંગનો કાગળ લગાવીશું. આપણી ટપાલ પેટી તૈયાર થઈ ગઈ. દરેક બાળક આવીને આ ટપાલ પેટીમાં પોતાનો પત્ર નાખી જશે. બધા બાળકોએ ટપાલ પેટીમાં પત્ર નાખી દીધા ને? હવે તમે બધા તમારા મિત્રએ તમને લખેલા પત્રની રાહ જુઓ છો, ખરું ને? પણ હા, તમારા સુધી પત્ર પહોંચાડશે કોણ? પત્ર પહોંચાડવા માટે એક બાળકે ટપાલી બનવું પડશે અને બધા બાળકોને વહેંચશે. શું તમે બધાએ પત્ર વાંચ્યો?
પત્ર વાંચવાની મજા આવી ને? હા, તો તમે હવે તમારા બીજા મિત્રો અને સગા સંબંધીઓને પત્ર લખજો. મિત્રો, જેમ આપણે આપણા મિત્ર અને સગા સંબંધીઓને પત્ર લખીએ છીએ, તેમ આપણા મિત્રો અને સગા સંબંધીઓ પણ આપણને પત્ર લખે છે, ખરું ને? જુઓ, અહીં મારી પાસે કેટલાક પત્રો છે. આ પત્રો અલગ અલગ પ્રકારના છે. તેમાં પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર એમ જુદા જુદા પત્રો છે. આ બધા જ પત્રો અલગ અલગ જગ્યાએથી આવેલા છે, તેથી દરેક પત્રો પર જુદા જુદા વિસ્તારોની છાપ મારેલી છે. તમે બધાએ પત્રો બરાબર જોયા ને? હવે હું તમને કેટલાક પ્રશ્નો પૂછીશ, તમારે મને ઉત્તર આપવાના, બરાબર ને? હા. આ પત્રોમાં તમે શું અલગ જોયું? આ પત્રો જુદા જુદા પ્રકારના છે. કેટલાક પોસ્ટકાર્ડ છે અને કેટલાક આંતરદેશીય પત્રો છે અને તેમાં જુદી જુદી છાપો છે અને ટિકિટ છે. કયા કયા પત્રો પર ટિકિટ છે? બધા જ પત્રો પર ટિકિટ લગાવવી જ પડે, નહીતર સામેની વ્યક્તિને દંડ ભરીને ટપાલી પાસેથી પત્ર મેળવવો પડે છે. શું બધી ટિકિટ એક જેવી છે? શું અલગ છે? ના, બધી જ ટિકિટ એક જેવી નથી. ટિકિટમાં જુદા જુદા ફોટાઓ હોય છે અને તેની કિંમત પણ જુદી જુદી હોય છે. શું તમે પોસ્ટ ઓફિસનો સિક્કો પત્ર પર જોયો? હા, તમે બધા જ પત્રો પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો જ હશે. પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો હોય જ. સિક્કા વગર પત્ર બીજી જગ્યાએ પહોંચી શકે નહીં. પ્રવૃત્તિ: ટપાલની ટિકિટ. બાળ દોસ્તો, હું તમને અહીં જુદા જુદા પ્રકારની છાપ બતાવીશ. જોવી છે ને? હા, તો જુઓ મિત્રો, ચાલો આપણે પોસ્ટ ઓફિસમાં મળતી હોય તેવી વસ્તુઓને ઓળખીએ અને તેના નામ લખીએ. પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, પરબીડિયું, ટપાલની ટિકિટ, રેવન્યુ, ગિની એટલે કે સોનાના સિક્કા.
જુઓ, આ સૌથી પહેલા પોસ્ટકાર્ડનું ચિત્ર છે. તેના નીચે આપણે પોસ્ટકાર્ડ લખીશું. હવે જુઓ, આને શું કહેવાય? ખબર છે? આને આંતરદેશીય પત્ર કહેવાય. આમાં પણ આપણે સંદેશો લખીને મોકલાવી શકીએ. આની નીચે આપણે આંતરદેશીય પત્ર લખીશું. આ ત્રીજું ચિત્ર જોયું? આને પરબીડિયું કહેવાય. આમાં આપણે સંદેશો લખી તેને બીડીને આની અંદર મૂકીને સંદેશો મોકલી શકાય. આની નીચે આપણે પરબીડિયું લખીશું. હવે જુઓ, આમાં કોનો ફોટો છે? ઓળખો છો? આમાં આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી અને તેમના પત્ની કસ્તુરબાનો ફોટો છે. આ ટપાલ ઉપર લગાવવાની ટિકિટ છે, માટે આપણે આની નીચે ટપાલની ટિકિટ લખીશું. હવે જુઓ, આ રેવન્યુ છે. સરકારી કાગળો તેમજ અગત્યના દસ્તાવેજો ઉપર આનો ઉપયોગ કરવામાં આવે છે. રેવન્યુ જુદી જુદી કિંમતની હોય છે. આ રેવન્યુ 100 પૈસાની છે. આપણે આની નીચે રેવન્યુ લખીશું. આ છેલ્લા ચિત્રમાં સોનાનું કંઈક છે, ખરું ને? આને ગિની કહેવાય અને આ સોનાનો સિક્કો છે. આની નીચે ગિની સોનાનો સિક્કો લખીશું. આ બધી જ વસ્તુઓ આપણને પોસ્ટ ઓફિસમાંથી મળી શકે છે. પ્રવૃત્તિ. શું તમને બધાને પોસ્ટકાર્ડમાં તમારું નામ અને પૂરું સરનામું લખતા આવડે છે? ચાલો આપણે અહીં એક પોસ્ટકાર્ડમાં નામ અને સરનામું લખીએ. પટેલ કમલ રમેશભાઈ, 3, Hans apartment, Usmanpura, Ahmedabad, pin code 380013. નામ, સરનામું અને પિનકોડ નંબર પોસ્ટકાર્ડમાં લખાઈ ગયું. હવે તો તમને બધાને પોસ્ટકાર્ડમાં નામ અને સરનામું લખતા આવડી ગયું હશે, ખરું ને? વિચારો. મિત્રો, આપણે જોયું કે શામીરાનો પત્ર ટ્રેન દ્વારા અમદાવાદ પહોંચ્યો, પરંતુ જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે? તમે શું વિચારો છો? પહેલાના સમયમાં કબૂતર દ્વારા પત્રો પહોંચાડવામાં આવતા હતા અને ક્યારેક માણસો જાતે ચાલતા ચાલતા સંદેશો લઈને જતા હતા. તેમાં પણ ઘણો સમય લાગતો હતો.
વિચારો અને લખો. પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? પોસ્ટ ઓફિસમાં પત્રો, રેવન્યુ, આંતરદેશીય પત્રો, પરબીડિયું, ટપાલી, ઓફિસમાં કામ કરતા કર્મચારી વગેરે જોવા મળે છે. શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય? ના, પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય નહીં. વિદેશમાં સંદેશ પહોંચાડવા માટે આંતરરાષ્ટ્રીય પત્ર દ્વારા સંદેશો પહોંચાડી શકાય. પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? પોસ્ટ ઓફિસમાં કિસાન વિકાસ પત્રનું, મની ઓર્ડરનું, પોસ્ટમાં ખાતું ખોલાવવાનું, પૈસાની લેવડ દેવડનું, ગીની એટલે કે સોનાના સિક્કા ખરીદવાનું વગેરે કામ થાય છે. પ્રવૃત્તિ: પોસ્ટ ઓફિસની મુલાકાત. મિત્રો, શું તમે બધાએ પોસ્ટ ઓફિસ જોઈ છે? ના, ખરું ને? ચાલો, હું તમને અહીં પોસ્ટ ઓફિસનું ચિત્ર બતાવીશ. જુઓ મિત્રો, આ પોસ્ટ ઓફિસનું ચિત્ર છે. અહીં ટપાલી એટલે કે પોસ્ટમેન જુદા જુદા વિસ્તારોમાંથી પત્રો લઈને અહીં આવે છે. ત્યાં પત્રો પર છાપ મારવામાં આવે છે અને ત્યારબાદ તે પત્રોને વિસ્તાર પ્રમાણે જુદી જુદી જગ્યાએ ટ્રેન દ્વારા મોકલવામાં આવે છે. પોસ્ટ ઓફિસમાં આના સિવાય પૈસા પણ મુકાય છે. હા, જેમ બેંકમાં આપણે આપણી બચત જમા કરાવીએ છીએ તેવી જ રીતે પોસ્ટ ઓફિસમાં પણ પૈસા જમા કરાવાય છે અને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપાડી પણ શકીએ છીએ. અને પોસ્ટ ઓફિસમાંથી આપણે મની ઓર્ડર પણ કરી શકીએ છીએ. હા, ખરેખર. પરંતુ મિત્રો, તમને થતું હશે કે મની ઓર્ડર એટલે શું? તો આપણે અહીંથી કોઈ બીજી જગ્યાએ પોસ્ટ દ્વારા પૈસા મોકલીએ તેને મની ઓર્ડર કહેવાય. સમજાયું ને? આમ પોસ્ટ ઓફિસમાં જુદા જુદા પ્રકારના અનેક કામો થાય છે. રીના અને રાધાની વાત. રીના શાળાએથી ઘરે ગઈ. પછી તેણે તેની મોટી બહેન રાધાને વર્ગમાં પત્રનો પ્રવાસ પાઠ ભણ્યા તેની વાત કરી અને કહ્યું કે મારે નાનીને પત્ર લખવો છે. ત્યારે મોટી બહેન રાધાએ કહ્યું, તું પત્ર લખી શકે? રીનાએ કહ્યું, હા, હવે મને પત્ર લખતા આવડી ગયું છે. ત્યારે મોટી બહેને કહ્યું કે હું અત્યારે દાદીને ફોન કરવા જાઉં છું, જો તારે સાથે આવવું હોય તો તું આવી શકે છે. પછી રીના અને તેની મોટી બહેન બંને ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. મોટી બહેને નંબર લગાવ્યો અને બંને દાદી સાથે વાત કરી. પછી દુકાનદારને પૈસા આપ્યા અને ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. મિત્રો, પત્રની જેમ ટેલિફોન પણ સંદેશ વ્યવહારનું એક સાધન છે. ટેલિફોનની શોધ થઈ ન હતી ત્યારે લોકો પત્ર દ્વારા પોતાનો સંદેશો બીજા સુધી પહોંચાડતા હતા, પરંતુ ટેલિફોનની શોધ થવાથી પત્ર વ્યવહાર ઓછો થઈ ગયો છે. પત્ર દ્વારા સંદેશો પહોંચતા ઘણો સમય લાગે છે, પરંતુ ટેલિફોન દ્વારા આપણે ઝડપથી આપણો સંદેશો બીજા સુધી પહોંચાડી શકીએ છીએ. માટે ટેલિફોનની શોધ થવાથી પત્ર વ્યવહાર ઓછો થઈ ગયો. ચાલો હવે આપણે કેટલાક પ્રશ્નો જોઈશું. તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં જોયો છે? શાળામાં, ઘરમાં અને ઓફિસમાં, ખરું ને? ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની સાથે વાત કરી છે? મિત્રો, મામા, માસી, કાકા, ફોઈબા અને અન્ય સગા સંબંધીઓની સાથે, ખરું ને? હા, ટેલિફોન કે મોબાઈલ પર વાત કરવાની મજા આવતી હશે ને? મિત્રો, તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાં શું પસંદ છે? કેમ? પત્ર લખવો અથવા ફોન કરવો, આ બંનેમાંથી ફોન કરવાનો પસંદ છે, કેમ કે તેમાં વાત ઝડપથી થાય છે અને આપણે જેની સાથે વાત કરતા હોય તેનો અવાજ પણ સાંભળી શકીએ છીએ. એટલા માટે ફોન પર વાત કરવી વધુ ગમે છે, ખરું ને? પ્રવૃત્તિ. ચાલો આપણે પ્રવૃત્તિ કરીએ. મોબાઈલ અલગ અલગ પ્રકારના હોય છે. ચાલો આપણે અહીં કેટલાક મોબાઈલના ચિત્રો દોરીએ અને તેમાં રંગ પૂરીએ.
પ્રવૃત્તિ. ચાલો આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. મિત્રો, શું ટેલિફોન બનાવતા આવડે છે? ના. સારું, હું તમને ટેલિફોન બનાવતા શીખવાડું. શીખવું છે ને? ટેલિફોન બનાવવા માટે આઈસ્ક્રીમના બે ખાલી કપ લો. આ બંને આઈસ્ક્રીમના કપમાં વચ્ચે કાણું પાડો. પછી બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર છે. હવે એક આઈસ્ક્રીમના કપવાળો ભાગ તમારા મિત્રને આપો અને એક કપવાળો ભાગ તમારી પાસે રાખો. તમારા મિત્રને આપેલ ભાગ તેના કાન પાસે રાખવાનું કહો અને તમારી પાસે રહેલા ભાગને તમે મોં પાસે રાખીને બોલો અને તમારા મિત્રને સાંભળવાનું કહો. હા, પણ ધ્યાન રાખો કે દોરો ખેંચાયેલો રહે અને ક્યાંય અડે નહીં. પછી તમે અને તમારા મિત્રો વાતચીત ચાલુ કરો. હા, મજા આવીને? તમે તમારા મિત્ર સાથે વાત કરી શક્યા, ખરું ને? વિચારો બાળ દોસ્તો, આપણે પત્ર લખ્યો ને આપણે ટેલિફોન પણ કર્યો. ફોન અને પત્રમાં સમાનતા અને અલગ શું છે? વિચારો અને લખો. ટેલિફોન, પત્ર. બાળ દોસ્તો, ટેલિફોન અને પત્રમાં શું સરખું છે અને શું જુદું છે તેના વિશે હું તમને કહીશ. ટેલિફોન અને પત્રમાં શું સરખું છે તે જોઈશું. ટેલિફોન અને પત્ર આ બંને સંદેશા વ્યવહારના સાધનો છે. ટેલિફોન અને પત્ર આ બંને માહિતીની આપલે માટે ઉપયોગી છે. હવે ટેલિફોન અને પત્રમાં શું જુદું છે? ટેલિફોનમાં સેકન્ડોમાં માહિતી પહોંચી જાય છે, એટલે કે સમય ઓછો જાય છે, જ્યારે પત્ર દ્વારા સંદેશો પહોંચતા દિવસો લાગે છે, એટલે કે સમય વધુ લાગે છે.
ટેલિફોનમાં વાતચીત થઈ શકે છે અને તેમાં આપણે સામેની વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ, જ્યારે પત્ર દ્વારા થતા સંદેશા વ્યવહારમાં આપણે લખી કે વાંચી જ શકીએ છીએ, અવાજ સાંભળી શકતા નથી. આમ ટેલિફોન અને પત્ર દ્વારા થતા સંદેશા વ્યવહારમાં સરખાપણું અને જુદું જોવા મળે છે. આપણે શું ભણ્યા? પત્રના સફર વિશેની જાણકારી, જુદા જુદા પત્રોની અને ટિકિટની ઓળખ, પોસ્ટ ઓફિસમાં મળતી વિવિધ વસ્તુઓની જાણકારી, ટેલિફોન તેમજ મોબાઈલ વિશે જાણકારી, પત્ર અને ટેલિફોન વચ્ચેની સમાનતા અને તફાવતની.